સૌને નમસ્કાર. અને કદાચ અમારા બધા માટે તાલીઓ ન પાડો તો ચાલશે, પણ આજે નાના નાના છોકરા આવ્યા છે એને એક વખત જોરદાર તાલીઓથી વધાવી લ્યો, કારણ કે આપણને નથી ખબર કે આવતીકાલે જઈને ચમકશે આપણા જ ગામનું ગૌરવ, આપણા જ રાજકોટનું ગૌરવ. જીજા ફેશનનો આ નવો શોરૂમ, આ નવું સોપાન. આંખમાં સપના આંજીને જયદીપભાઈ અને ગોપાલભાઈ નીકળી પડ્યા હતા અને અત્યારે આ લુણાગરિયા પરિવારે જે સરસ મજાનો સપોર્ટ આપ્યો છે એના લીધે આ થયું છે. અને ખાસ વધારે વાત નથી કરવી, આપણી વચ્ચે હમણાં ગુજ્જુ દયાબેન આનંદ કરાવવા માટે આવે છે, પણ જે શણગારવાનું કામ કરે છે, જે આપણને રોનક આપે છે, એવું આ જીજા ફેશન. તમે જો હમણાં છોકરા પેલા અત્યાર સુધી કેવું હતું કે ભાઈ વરરાજા માટે છે, બધા માટે છે, હવે ચિલ્ડ્રનનું કરી નાખ્યું. એટલે તમે જો તમે સગાઈ કરો તોય તમારે અહીંયા આવવાનું, લગ્ન કરો તોય અહીંયા આવવાનું, અને પછી છોકરા માટે અહીંયા આવવાનું. એટલે તમારે આ લોકોની હારે નાતો તો રાખવો જ પડે. પણ એ પેલા મારે પૂછવું છે, આમાં કેટલા પરણેલા છે એ લોકો? હાથ ઉપર કરો જરા, હાથ ઉપર, હાથ ઉપર. આ પરણેલા હોય એટલા. આમાં પુરુષો લગભગ પરણેલા દેખાય તોય હાથ ઉપર નથી કરતા. બોલો, આ મનથી કુંવારા છે. સરખી રીતે શરમાયા વગર હાથ ઉપર કરો, મને ખબર પડે હા કેટલા ભંગાણા છે. હા બરાબર બરાબર. હજી ઘણા ઘણા તો મને કરે, કુંવારા હોય હાથ ઉપર કરી દો. આ છોકરા બધા પરણી ગયેલા છે. પણ તમે જુઓ, આ આખી આખી જે આ શોરૂમ અહીંયા બન્યો, જ્યાં સુધી એમણે અલગ અલગ કપડાને બધું આપ્યું, આ મજા છે આખે આખે રોનક. ઘણી જગ્યાએ વરરાજા જો ને આપણને એમ થાય કે આ ક્યાં આવી રીતના પરણવાનું હોય, પણ હું હમણાં જ જ્યાં હું ટી શર્ટ ને પેન્ટ ને એવું બધું પહેર્યું તો મને શણગારી દીધો. બોલો, આટલી વાર લાગે. એટલે આ જીજા ફેશન છે, આ લોકોની મહેનત છે, આ લોકોની લગન છે. અને ગુજરાતની હવે તો રાજસ્થાન, અને હું તો અહીંયાથી પ્રાર્થના કરું પ્રભુને કે આખા ભારતમાં જેટલી પણ જગ્યાએ જ્યાં જ્યાં પણ લગ્ન પ્રસંગની બધી વિધિઓ છે, બધી જ જગ્યાએ આઉટપુટ જીજા ફેશન હોય. એક વખત આ સમગ્ર ટીમને આપણે જોરદાર તાલીઓથી વધાવી લઈએ, કારણ કે એકાદ વખત શરૂઆત હોય પણ પછી લોકોનો પ્રેમ મળે ને આ બધું થતું હોય છે. એટલે આ બધી વસ્તુઓની વચ્ચે થોડી ઘણી વાત કરીને આપણે ગુજ્જુ દયાબેનને બોલાવવા છે. એટલે આ લગ્નની મજા છે. તમે જો આ બૈરાઓ જેટલા પણ અહીંયા બેઠા છે ને, કદાચ પુરુષોનું અહીંયા ટોળું બેઠું હોય ને, ત્યાં આવીને એમ કરે ને તો એનું છીછી જ ઊભું થાય. બોલો, એને ખબર હોય આ મારા વાળીનો જેવા છે, એટલો કંટ્રોલ હોય. પેલો ફોન કરે ક્યાં છો, પૂછી લે રેન્જમાં છો કે કેમ. એક વખત એક બેનને પૂછ્યું કે તમે મને કેટલો પ્રેમ કરો, કેટલો પ્રેમ કરો, તો ઓલા ભાઈએ કંટાળીને કીધું કે તને એટલો પ્રેમ કરો કે તારું હેઠું ઝેરે પી જાવ. ઘણા ઘણા ઘરે જઈને સમજાશે. એટલે આ બધી મજા છે લગ્નની એમ. તો જ્યારે જ્યારે પણ આવા બધા પ્રસંગો થતા હોય ત્યારે જીજા ફેશન આપણી હારે ઉપસ્થિત છે. આજે જેટલા પણ લોકો આવ્યા છે, તમે આઈસ્ક્રીમ ખાધો છે, તમે લોકોએ આજે મજા કરી છે, એક વખત શોરૂમની વિઝિટ કરજો. એક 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 આઉટફિટ તમારા બધા માટે છે, અલગ અલગ જોજો. આજે જો ખરીદી કરશો 10% ડિસ્કાઉન્ટ પણ છે. આજે કાલે આડોશ પડોશમાં બધાને કહેજો, ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો એમાં ફોલો કરજો. ખાસ બધા માટે એક એક યુનિક કલેક્શન બધી જ સાઇઝ પ્રમાણ માટે અહીંયા છે, વેરિએશન છે. થોડાક જ સમયની અંદર જ્યારે લગ્નની સિઝન નજીક છે ત્યારે આપણે બધા એટલે બધા આ જીજા ફેશનની આ બ્રાન્ચને પર મારે ખુદને ભાઈ ક્યાં ગયા જયદીપભાઈ, હા, મારે ખુદને હું સોરઠિયાવાડી રહું છું, તો મારે મવડી સુધી જવું પડતું હતું કે ભાઈ હાલો મવડીમાં શોરૂમ છે તો મવડીથી, પણ હવે હું અહીંયાથી જ લઈ શકીશ. એટલે આપણા બધા જે વિસ્તારના લોકો છે એના માટેનું આ શોરૂમ છે, તો મસ્ત વિઝિટ કરજો. હવે વધુ કંઈ સમય નથી લેતો. આપણી વચ્ચે ગુજ્જુ દયાબેન આવવાના છે, ભાઈ કેતનભાઈ છે, એમને વિનંતી કરી ગુજ્જુ દયાબેનને આપણે આવકારીએ અને સરસ એમને વિનંતી કરીએ કે બધાને મજા કરાવે. આ છેલ્લી એક વખત આજના ઓપનિંગ માટે, આજની આ શરૂઆત માટે બધા એટલે બધા પોતાના બે હાથથી આ શોરૂમને, આખી આ ટીમને આશીર્વાદ આપીએ અને એક હર હરનો નાદ કરીએ. નમઃ પાર્વતી પતે હર હર. સૌનો આભાર. બસ આવા જ આશીર્વાદ આ શોરૂમને પણ મળે, ખૂબ આગળ વધે અને આખા ભારતમાં આવા અનેક શોરૂમ થાય એવી પ્રભુને પ્રાર્થના. આવો આપણે કાર્યક્રમ યથાવત રાખીએ અને ખાસ જે આપણે વચ્ચે હવે આનંદ કરાવવા માટે આવે છે ગુજ્જુ દયાબેન. કેટલા લોકો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોવે છે? હા, તમને ખબર હશે દયા ભાભી, તમારા દયા ભાભી હારે આવ્યા હશે પાછા. હા, એ ગુજ્જુ દયા ભાભી જે આપણા ગુજરાતના દયા ભાભી છે, જે આનંદ કરાવે છે. આ વખત તમારા બધા જો લોકો તમે લોકો તાલીઓ વ્યવસ્થિત જોરદાર પાડો તો આપણે એને બોલાવીએ. ચાલો 3 2 1, જોરદાર તાલીઓથી વધાવી લઈએ ગુજ્જુ દયાબેન ઉર્ફે ટાર્ઝન રામાનંદે.
ભાઈ, તાળીઓ ઓછી ન કરવી જોઈએ. બરાબર. હાલો ભાઈ, તમારો પ્રતિભા દઈએ. આવતીકાલે માના નોરતા, માના ગરબા ચાલુ થઈ રહ્યા છે. આવતીકાલે ગુજરાતનો, વિશ્વનો સૌથી મોટો તહેવાર નવરાત્રિ અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા બેન દયાબેન આપણી વચ્ચે પધાર્યા છે. આવતીકાલે જ માતાજીના નવલા નવરાત્રે ગરબા શરૂ થઈ રહ્યા છે. ગુજરાત સહિત સમગ્ર વિશ્વના ખૂણે ખૂણે આપણી સાંસ્કૃતિક પરંપરા, આપણી રાસ ગરબાની પરંપરા સૌ ગુજરાતીઓ ગૌરવવંતી કરશે, ઉજ્જવલિત કરશે. જોરદાર તાલીઓના ગડગડાટથી આવકારીએ. Hello hello hello.
ભાઈ, એક વખત જોરદાર તાલીઓથી ગુજ્જુ દયાબેનને અને એમની સાથે ગુજરાતી જેઠાભાઈને આપણે વધાવી લઈએ. અને આમ હવે આગળની જે મજા કરાવવાના છે આ લોકો, પણ એ પહેલા કેતનભાઈ, તમે 2 મિનિટ મારી પાસે આવો, આપણે અહીંયા આવીએ. આ લોકો હજુ આમ છે ને કેવું, અમારા રાજકોટમાં બપોરે છે ને સુવાનો ટાઈમ છે, પણ આપણે એક કામ કરીએ કે આ જેટલા પણ અહીંયા જણ દેખાય છે ને પુરુષો, એ બધા મારી ટીમમાં, આ બધા બહેનો તમારી ટીમમાં. આપણે એક જયકાર કરવાનો છે. જોઈએ અમારા પુરુષો વધારે અવાજ કરે છે કે બહેનો અવાજ વધારે કરે છે, બરાબર? પહેલા તમે આ બહેનો, લેડીઝ ફર્સ્ટ, તમે એક જયકાર કરો, એ લોકો જય બોલશે, એનો અવાજ વધારે આવે છે કે જણનો અવાજ વધારે આવે છે, આપણે જોઈએ. હાલો, તમારી ટીમ જીતે છે કે મારી ટીમ જીતે છે? જો
ભાઈ આરજે પ્રિયાંકભાઈ છે પાકા, એને પુરુષોને પેલા એની ટીમમાં લઈ લીધા.
આ બધા મારા છે. હા,
આ ભલે અવાજ કરે, આનો અવાજ ઊંચો હોય, પણ આ જે વિભાગ છે ને મહિલા વિભાગ, એ અવાજ ન કરે,
અવાજ દાબી દે.
પણ અવાજ નીચેથી કરે. પણ આ લોકોનો અવાજ એટલો નીચો અવાજ કરે ને કે આ લોકોનો અવાજ દબાઈ જાય કરે.
ના, એ તો ઈશારાથી નહીં દબાઈ જાય.
હાલો, મહિલા વિભાગ, બહેનો વિભાગ બધો મારા તરફ છે અને પુરુષ વિભાગ બધો પ્રિયાંકભાઈ તરફ, બરોબર?
મારા તરફ છે. હા,
લેડીઝ ફર્સ્ટ. આપણે જય બોલાવવાની છે. બંને હાથ ઊંચા કરી રામચંદ્ર ભગવાનની જય બોલાવીશું, બરોબર? અને પછી મા અંબે માની જય. કાલે નવલા નવરાત્રા શરૂ થઈ રહ્યા છે ગુજરાત સહિત સમગ્ર વિશ્વભરમાં. વિશ્વનો ખૂબ ઓછા લોકોને ખબર હશે કે નવરાત્રી વિશ્વનો સૌથી લાંબો સોંગ એન્ડ ડાન્સ ફેસ્ટિવલ છે, વિશ્વનો સૌથી લાંબો ચાલતો તહેવાર છે. અને આજે માત્ર ગુજરાત પૂરતો નહીં, પણ વિશ્વના ખૂણે ખૂણે આપણી ગુજરાતની ભાતીગળ પરંપરાને, ગરબાની સંસ્કૃતિને આપણે પહોંચાડી છે. એટલે મારી સાથે બંને હાથ ઊંચા કરી છેક છેલ્લે સુધી અવાજ આવે છે ને બધાને? ખૂબ સુંદર મજાનું સાઉન્ડ છે, અવાજ આવે છે. આપણે જોરદાર જયઘોષ બોલાવવાની છે. બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી, અંબે માત કી, ભારત માત કી.
આ બાજુથી એક જણે જય બોલાવી, કાંઈ વાંધો નહીં, આમાં અમારો આપણા જ દગા આપે, કાંઈ વાંધો. હવે જેટલા પણ પુરુષો છે, જો આ લોકોનો અવાજ આવ્યો, આપણે વધારે અવાજ આનાથી કરવો પડે. જો ભાઈ સન્માન ઉપર સવાલ છે, મારું ન રાખતા તમારું રાખજો. હા, એટલે અવાજ કરજો, વ્યવસ્થિત રીતે કરજો, જેનું ગળું સારું એ બધા બોલજો. રામચંદ્ર ભગવાનની અમારા હજુ એક વખત સિયાવર રામચંદ્ર ભગવાનની.
જય.
આજ જયકાર સાથે આપણે માઇક હેન્ડઓવર કરીએ ગુજ્જુ દયાબેનને અને ગુજ્જુ જેઠાભાઈને.
હા, એ પહેલા આપણે દયાબેનના અને જેઠાલાલના પરફોર્મન્સ તરફ જવું છે. પહેલા કિરણબેન મકવાણા, ગાયક કલાકાર આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે, સુપ્રસિદ્ધ લોકગાયિકા કિરણબેન મકવાણા. આવો, વિનંતી કરીશ અહીંયા મંચ પર આવશે કિરણબેન મકવાણા.
આવો કિરણબેન મકવાણા. આવો હવે દયા ભાભી અને જેઠાલાલ બંનેના સરસ મજાના પરફોર્મન્સ તરફ જવું છે, પણ જ્યાં સુધી તમારો બરોબર અવાજ નહીં આવે ત્યાં સુધી દયા ભાભી ને જેઠાલાલ પરફોર્મન્સ કરશે નહીં, કારણ કે છેક મુંબઈ મહારાષ્ટ્રથી આપણી વચ્ચે પધાર્યા છે. બરોબર ને?
नहीं नहीं, अगर ये लोग आवाज नहीं करेंगे फिर भी मैं तो बोलने ही वाली हूँ, उसमें क्या।
ये केतन भाई अभी मेरे को कान में बोल रही थी, केतन भाई अभी चुप हो तो मैं बोलना शुरू करूं, इसके पेट में दर्द हो रहा था। 2 मिनट शांति से खड़ी रही।
हाँ, अभी प्रियंक भाई ने इनको उनकी साइड ले लिया, इनको केतन भाई ने ले लिया, लेकिन मेरे लिए तो सभी लोग हैं, तो मैं तो एक ही बुलाऊंगी, लेकिन सबको बोलना पड़ेगा। बोलोगे कि नहीं?
तो थोड़ा प्यार से हाँ भाई, वरना डर जाएंगे।
नहीं नहीं, ऐसे ना हमें जय भी बुलानी और उड़ियो भी बुलाना है ना। राजकोट में आए हैं, पता तो चलना चाहिए कि नहीं?
हाँ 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 हाँ।
ऐसे हाथ तो बोलो, बोले श्री अम्बे।